બોડેલી તાલુકાના ગૈડિયા ગામે ત્રણ ચોરો આવતા ખળભળાટ. રાત્રે નવ ત્રીસ વાગે કમલેશભાઈ રસિકભાઈ રાઠવાના ઘર પાસે ત્રણ અજાણ્યા વ્યક્તિઓ જોવા મળ્યા. ત્રણમાંથી એક વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર વડે કમલેશભાઈના હાથ પર ઘા કરતા ગંભીર ઇજા પહોંચી. છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારમાં રોજ રાત્રે તસ્કરો આવતા હોવાની દહેશત વ્યાપેલી છે. બોડેલી પોલીસે ઇજાગ્રસ્ત વ્યક્તિની ફરિયાદના આધારે ત્રણ અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
ગેડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં નવ નવ ને પિસ્તાલીસ મિનિટે પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ્યા અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું છે.
આ તો ગામમાં તો અમારે આજે વીસથી પચીસ દિવસ આગળનું ચાલે છે બધું, અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. ચારથી પાંચ વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો.
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
જ્યારે આવો બનાવ બને છે તો હવે તમે પોલીસને શું કહેવા માગશો, શું અપીલ કરો?
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે બેથી ત્રણ ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
તો એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે એ માંગ છે.
હા, સારી રીતે એ અમારી માંગ છે.
આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો પારી મારી.
આ ઊંચો ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે અમારો.
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એટલામાં હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું, એમની સાથે કંઈ વાત કરી?
ના, પેશાબ કરતો ન પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારી સાથે કંઈ એમની સાથે જીભાજોડ થઈ આમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
ઓકે.
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. હા, અહીં ખૂન જ ચાલુ થઈ ગયો. મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું બન્યું.
ઓકે.